નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટીના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, ઓળખો છો ને એમને કે પછી ભૂલી ગયા છો? અહીંયા અમારા ગુજરાતની અંદર તો એવું છે કે ભાઈ એક વખત માર્કેટમાંથી નીકળી ગયા એટલે જનતા એને ભૂલી જાય. એટલે આ પરસોત્તમ રૂપાલા તો યાદ છે ને દોસ્તો? છેલ્લે જ્યારે એમણે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી અને એ ટિપ્પણીમાં એવું બાફી માર્યું હતું કે પરસોત્તમભાઈ રૂપાલા પોતે જ બફાઈ ગયા, બટેકા કરતા પણ વધારે બફાઈ ગયા, બહાર નીકળવા જેવું ના રહ્યું. એ તો તમે લોકોએ જોયું છે એ સમયે પરસોત્તમ રૂપાલાને કેવી તકલીફ પડી હતી, કેટલી માફીઓ માગી હતી. ત્યારે આ તો ક્ષત્રિય સમાજ એટલો ભોળો છે કે એમને માફ કરી દીધા. પરંતુ આજે ફરી એક વખત પરસોત્તમ રૂપાલા માર્કેટમાં આવ્યા છે. જ્યારે જનતાને તકલીફ પડે છે, જનતા મુસીબતમાં હોય છે, ત્યારે માર્કેટમાં નથી આવતા, પણ ટીઆરપી લેવા માટે જે જગ્યાએ ભાષણો કરી અને ફાંકા ફોજદારી કરવાની હોય એવી જગ્યાએ આ પરસોત્તમ રૂપાલા તરત પહોંચી જાય છે. ત્યારે આજે ફરી એક વખત પરસોત્તમ રૂપાલાએ જે બાફી માર્યું છે, સોશિયલ મીડિયાની અંદર એમના વિડીયો આવી ગયા છે, લોકોએ જોયા પણ હશે, પણ મારી પાસે જે વિડીયો આવ્યો છે એની અંદર અવાજની ક્વોલિટી એકદમ ખરાબ છે. હવે કોણ જાણે આ પરસોત્તમ રૂપાલાનો અવાજ એવો છે કે પછી ત્યાં લગાવેલા સાઉન્ડની અંદર કંઈ પ્રોબ્લેમ છે. પણ મને એવું લાગે છે કે પરસોત્તમ રૂપાલાએ એક બે મહિનાથી કંઈ ફાંકા ફોજદારી કરી નથી, એટલે ગળાની અંદર કંઈ એવી તકલીફ આવી ગઈ હશે કે અચાનક ભાષણ કરવું પડ્યું અને અવાજ એકદમ ઘોઘરો થઈ ગયો છે, કંઈ સમજાતું નથી. ત્યારે પરસોત્તમ રૂપાલાને મારે એટલું કહેવું છે કે તમે એક સમયે સ્કૂલના શિક્ષક હતા, કમસે કમ તમને તો એટલું જ્ઞાન હોવું જોઈએ કે ભાઈ રામાયણના ગ્રંથમાં શું લખેલું છે, મહાભારતના ગ્રંથમાં શું લખેલું છે, ગીતામાં શું લખેલું છે, આ બધું જ્ઞાન કમસે કમ તમને તો હોવું જોઈએ, કારણ કે તમે એક સમયે સ્કૂલના શિક્ષક હતા. ત્યારે આજે દોસ્તો પરસોત્તમ રૂપાલા મોરબીની અંદર શિક્ષક દિવસના દિવસે પહોંચી ગયા સ્ટેજ ઉપર ભાષણ આપવા માટે. હવે એમને તો એમ જ છે કે ભાઈ મારી ઇજ્જત આબરૂ હજી એવી ને એવી છે, એટલે હાથમાં માયક પકડી લીધું અને જેવું માયક પકડી લીધું અને પછી ભાઈ ભાંગરો વાઈટો જે બાફી માર્યું છે. હવે વિચાર કરો તમે, રામાયણ તમે લોકોએ જોઈ હશે, એના વિશે સાંભળ્યું પણ હશે, એની કથાઓ સાંભળી હશે, એટલે તમને કમસે કમ એટલી તો ખબર હશે કે પ્રભુ શ્રી રામ પ્રભુ શ્રી રામ જેણે વાલીનું વધ કર્યું હતું, એ વાલીથી પ્રભુ શ્રી રામ ડરતા હતા.
બોલો, વિચાર કરો. આ હું નથી કહેતો, આ પરસોત્તમભાઈ રૂપાલાનું નિવેદન છે કે પ્રભુ શ્રી રામ વાલીથી ડરતા હતા. જ્યારે સુગ્રી એની પાસે ગયા અને સુગ્રીએ ભલામણ કરી કે ભાઈ, મારો ભાઈ મારા પત્નીને લઈને પોતાની ગુફામાં વયો ગયો છે તો અને મને ખૂબ ડરાવે છે, તમે મને આ મુસીબતમાંથી છોડાવો. આ દ્રશ્ય તમે પણ જોયું હશે નાના હશો ત્યારે. ત્યારે પ્રભુ શ્રી રામ વાલી સાથે સુગ્રીનું યુદ્ધ કરાવે છે અને ત્યાર પછી પ્રભુ શ્રી રામ વાલીનો જે વધ કરે છે. હવે આ દ્રશ્ય બધાએ જોયા છે. ત્યારે પરસોત્તમ રૂપાલા એવું જણાવે છે કે પ્રભુ શ્રી રામ વાલીથી ડરતા હતા. વિચાર કરો તમે. હવે હું રૂપાલા સાહેબને કહેવા માંગુ છું કે તમારી જીભ વારંવાર લપસી જતી હોય તો હવે એકાદ વખત તમે લપસી જાઓ, જેથી કરીને તમારા જે બીજા અંધભક્તો છે, જે વીસ વીસ પચીસ પચીસ વર્ષથી ખુરશીઓને ગાભા મારે છે, એમને એકાદ મોકો આપો. તમે ઘરે આરામ કરો. વારંવાર તમારી જીભ લપસી જાય છે. હમણાં ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી નાખી હતી, આ તો હું આભાર માનું છું આ ક્ષત્રિયોનો કે જેને તમને માફ કરી દીધા. બાકી ક્ષત્રિયના ઇતિહાસ તો તમે જોયા છે. પણ કોણ જાણે પરસોત્તમ રૂપાલાએ કંઈક જીવનમાં એકાદ એવું સારું કામ કર્યું છે કે આ ક્ષત્રિય સમાજે એમને માફ કરી દીધા અને ફરી એક વખત ચૂંટણી લડ્યા અને દુર્ભાગ્ય ગુજરાતની જનતાના કે સાંસદ બની ગયા. પણ હું આ પરસોત્તમભાઈને કહેવા માંગુ છું કે પરસોત્તમભાઈ રૂપાલા, અત્યારે જે રીતે દસ બાર દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને એ વરસાદની અંદર જનતાને જે મુસીબત પડી રહી છે, ખાસ કરીને વડોદરાવાસી, જેમણે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ખૂબ એવા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા હતા કે ભાઈ આજે વોટિંગ કરવા જવાનું છે તો પહેલા કમળ અને પછી ખમણ. હવે થઈ ગયું બધું રમણ ભમણ. હવે વડોદરાની જનતા સામે ભારતીય જનતા પાર્ટીનો એક નેતા જોવા તૈયાર નથી. ત્યારે સોશિયલ મીડિયામાં પોતપોતાની ભડાસ આ બધા નીકાળી રહ્યા છે કે ભાઈ અહીંયા બીજી વખત વોટ માંગવાનો આવતા ટાટિયા ભાંગી નાખશું, ફલાણું કરી નાખશું, ખોટે ખોટા મગર પકડવાના સ્ટન્ટ કરો છો. આવા ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો આપણે જોયા. પણ એ જોઈને એટલો આનંદ થયો કે ભાઈ લોકો જાગૃત થતા જાય છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે લોકો કહેતા હતા કે પહેલા કમળ અને પછી ખમણ, આજે એ લોકો જાગૃત થયા. હવે ખબર પડી ને કે ત્રીસ ત્રીસ વર્ષથી આ લોકો તમને કેવા લૂંટી રહ્યા હતા. હવે પણ લૂંટાઈ ગયા, ઘર વખરીનો સામાન પાણીમાં તણાઈ ગયો. હવે જાગૃત બનીને કરશો શું તમે? હે, સોસાયટીઓમાં મગરો ઘૂસી ગઈ, પકડવાના કેવા કેવા સ્ટંટો કર્યા. વિચાર તો કરો તમે. આ લોકો જનતાને મૂર્ખ બનાવવા સિવાય કાંઈ કરતા નથી. રાજકોટની અંદર જે અગ્નિકાંડ બન્યો, એ અગ્નિકાંડની અંદર જેટલા લોકો હોમાઈ ગયા, આજે પણ એને ન્યાય મળ્યો નથી. અને પરસોત્તમભાઈ રૂપાલા ફાંકા ફોજદારી કરે, પણ આખી જિંદગી એણે કર્યું જ છે આ કોંગ્રેસ વાળાની ટીકા ટિપ્પણી કરવા સિવાય બીજું કાંઈ કર્યું જ નથી. જનતાનું કામ કર્યું હોય તો જનતાનું દુઃખ દર્દ દૂર થાય ને. આ તો જ્યારે સ્ટેજ ઉપર ચડી જાય ત્યારે કોંગ્રેસમાં આમ છે ને કોંગ્રેસમાં તેમ છે ને રાહુલ ગાંધી ફલાણું કર્યું, રાહુલ ગાંધી ઢેકણું કર્યું. તમે સંડાસ બનાવવા સિવાય બીજું કાંઈ કામ કર્યું ગુજરાતની અંદર, આખા દેશની અંદર? કયો મને એક તમારા સંડાસ હારા બન્યા, બીજું કાંઈ હારું નથી બન્યું. બાકી જેટલા જેટલા પુલ બનાવ્યા, રોડ બનાવ્યા, રસ્તાઓ બનાવ્યા, બધા કખડભજ દેવા થઈ ગયા, તૂટી ગયા. ચાર મહિનામાં, છ મહિનામાં, વર્ષમાં મોટા મોટા પુલો ધરાશાયી થઈ ગયા. એનું કરો. અને વારંવાર તમારી આ જીભ લપસી જાય છે ને, તો જીભને કાબુમાં રાખો. અમથા તો બહુ બણગા ફૂંકો છો હિન્દુ ધર્મના, હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, અખંડ ભારત બનાવવું છે. ઇતિહાસની તમને તો ખબર છે નહીં, હાલી નીકળો છો. અમે વિડીયો બનાવી, અમારી ત્યારે જીભ નથી લપસતી, તમારી કેમ જીભ લપસી જાય વારંવાર? હાલી નીકળ્યા તો પોતાને તમે મોટા આમ હિન્દુત્વના ઠેકેદારો ગણાવો છો. લ્યો, વાલી શ્રી રામથી ડરતો હતો એમ કહેવાને બદલે શ્રી રામ વાલીથી ડરતા હતા. આ આપણા ગુજરાતના સાંસદ છે ભાઈ, તાળીઓથી વધાવો એને, વધાવો, તાળીઓથી વધાવો. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકોને ખબર પડે કે આ હિન્દુત્વનો ડંકો જે વગાડે છે ને એમાં અડધા નેતાઓ આવા ભીરાશ. નમસ્કાર.